જય માતાજી, જય માં મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજમાં તો નાહી ધોઈને ફ્રેશ થઈને આપણે વ્લોગ શરૂ કર્યો છે. આપણે બાયપાસ રસ્તો નીકળે ને ત્યાં હાલીને પગી ગયા છે, પણ અમારે વરસાદ શરૂ છે અને આ આપણે બાયપાસ રસ્તો છે અને અહીંથી આપણે બેસી જવાનું છે ગાડીમાં અને વાડીએ જઈને બધું બતાવી તમે. ચાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ વાડીએ અને ઉછન પપ્પા જો હાઈવેમાંથી ચડી ગયા હતા ને પછી આપણે છે ને ત્યાં ત્યાં સુધી હાલીને આવ્યા, એટલે કે નિરીક્ષણ થઈ જાય અને આપણને જોવાઈ જાય કે કેટલું કેટલું આપણી આપણો રસ્તો છે એ કેટલો ખોરવાઈ ગયો છે ને એ જોવાઈ જાય. અને બાકી તો ફેમિલી આજ ટીસી આવી ગઈ છે અને વાડીમાં અત્યારે હસતા હસતા જાય છે અને કેવી હાલત થાય એ જોઈ છે ફેમિલી. અને બાકી અંદર જાય વાડીમાં એન્ટર થાય પછી ખબર પડે કાં. અને મેન ગેટ આપણો આવી ગયો છે, આવી રીતનું બાંધેલું છે, એટલે કે માલ બાલ આવે નહીં એ માટે. સન પપ્પા તો અત્યારે હરખ ફેરા દોડ્યા જાય છે. જુઓ વાડીમાં જઈને હું હાલત થાય એ ખબર નહીં.
હવે હું આમાં હરખ હોય હરખ હોય તો બધો પૂરો થઈ ગયો હવે.
ચાર દિવસ આવ્યા નથી વાડીએ, એટલે કે આપણને છે ને આપણને વાડી જોઈને આપણને પેલા ચાર મહિનાથી મહેનત કરતા અને અને વાડીમાં જઈને આનંદથી આપણે વિડીયા બધા બ્લોગને એવું ઉતારતા.
બધું પૂરું થઈ ગયું.
એટલા આમ ખુશીમાં કોઈ દિવસ એવું નથી થયું કે આજ ખુશીમાં નથી બ્લોગ ઉતાર્યો એમ કા ખુશી ખુશી બ્લોગ ઉતારતા.
હા,
પણ હવે આજમાં જાય છે અને પાંચ દિવસ પહેલાં આપણે છે ને બ્લોગ બનાવ્યો હતો અને ત્યારે એટલી બધી નુકસાની નથી.
મુંજાઈ ગયા સપના બધા.
હવે અંદર વાડીમાં એન્ટર થાય પછી ખબર પડે ફેમિલીને. હજી તો રસ્તામાં આપણે હાઈવેમાંથી ગાડી મેકી દીધી, જવો બતાય. અને બાકી ફેમિલી આપણે વાડીમાં જઈને પછી જ આપણને ખબર પડવાની છે કે આપણી વાડીમાં કેટલી નુકસાની છે. તો ચાલો ફેમિલી ફટાફટ જઈએ આપણી વાડી. વાડીમાં ગયા પહેલાં જો આ વાડીઓ બધી ભર્યું છે ફેમિલી. અને આપણે જઈએ છીએ હવે કૂવો જોવા. આપણે દાણિયા પાયા હતા ને ત્યારે તો બહુ ઊંડો હતો કા ફેમિલી. આ વર્ષે છે ને એટલા બધા કૂવા ભરાણા જ નતા અને જોઈએ છીએ આપણા કૂવામાં કેટલું પાણી આવી ગયું છે અહીંયા.
ચાર ફૂટ રહ્યો ઉપર.
લે આ લે, આ તો માથે આવ્યો જુઓ. આ રીંગું બે છે ને એ તો જમીનની માથે લીધેલું છે, એટલે બે રીંગું જમીનની નીચે છે અને એક રીંગ છે ને એ જમીનની માથે લીધેલી છે. જુઓ ફેમિલી, એટલે બે રીંગ આઘી છે એટલે ત્રણથી ચાર ફૂટ આઘો રહ્યો કવો ને કવો જુઓ બહ બહાટી ભરાઈ ગયો છે. તો ચાલો ફેમિલી, આ વાતની તો આપણને ખુશી છે પણ કે આ વાતનું દુઃખ છે એ તો તમને ખબર જ હશે. આપણે જઈએ છીએ હવે વાડીમાં. વાડીમાં જોવા લાયક હોય કે ન હોય, ચાર દિવસ આવ્યા નથી અને જાય ધીમે ધીમે ફેમિલી, પછી આપણને ખબર પડે કે કેવું જોયો જોવા લાયક છે વાડીમાં કાં. ચાલો ફેમિલી, અત્યારે છે ને વાડીમાં આવવું નથી એમ જ થાય છે, પણ ધીમે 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 એન્ટર થાય છે વાડીમાં. અને રસ્તામાં કપાસ જોયો ને તો બધે ઉગી ગયેલો છે, તો આપણે આખી વીણી વીણવાની છે હજી. તો અંદર જાય પછી ખબર પડે ફેમિલી.
અને બાકી તો આપણો રોપે જો બેહી ગયો છે. આજ તો કેટલા દિવસ થા નથી આવ્યા, પાંચ દિવસ થા નથી આવ્યા. ઢગલો તો બેહી તો ગયો છે હો, બેહી ગયો છે, પણ જોવું જ નથી ફેમિલી.
આ ઉસ્તાવો છે મજા.
જોઈને આપણને ચિંતા થાય એટલે જોવું નથી. અને પેલા આપણે દાણિયામાં જઈએ ફેમિલી. બાકી ફેમિલી જો આ બધે સિંગ ખેંચેલી જો મેં તમને બતાવી હતી એમ બધાય પાથરા જો આવી રીતના બધાય બાટી ગયા છે. તો ફેમિલી હાથમાં શું રહ્યું હવે? ખેડૂતને હાથમાં શું રહ્યું? અને ફેમિલી કુદરત ઉપરથી રૂઠે ને એમાં કોઈનું ન હાલે. કુદરત જ્યાં ખેડૂ માથેલી કુદરત જ આખો રૂઠી ગયો છે. ભગવાન ભગવાને બસાવવા નામની ચીજ નથી રાખી. અને ભગવાને એવું થાન લીધું છે કે ખેડૂતને આપણે છે ને હેરાન જ કરી દેવા છે, તો પછી કોઈનું હાલવાનું જ નથી ફેમિલી. અને હવે તો આપણે ત્રણ ચાર દિવસ થા વાડીએ જ નહોતા આવ્યા. વાડીએ આવીને તોય ફેમિલી આપણને પહેલાં આપણે વ્લોગ બનાવતા તો આનંદ આનંદ થતો કે હટ વાડીએ જઈ, હટ વાડીએ જઈ. આજ તો એક વાગી ગયો છે, છતાં એમ નહોતું થયું કે વાડીએ જાય. વાડીએ જાય ને આપણને દુઃખ ઝાઝું થાય. આટો મારીને અને આટો માર્યા વિના છૂટકો નહીં. આટો મારી તો જ આપણને એમ થાય કે હું હું નુકસાન છે. બાકી તુરનો ફાલ આપણે આવેલો હતો, ખરેખરો ધાણિયાનો ફાલ આવેલો હતો, પણ મુસીબતનો સામનો આપણે કરવો જ પડશે. અને કૂવા ભરાઈ રહ્યા છે. બાકી આ બધી ચાર મહિનાની, આ પાંચમો મહિનો હાલે છે, આપણે મહેનત ચાર પાંચ મહિનાની બધી નિષ્ફળ ગઈ. અને આપણે એકને નહીં, બધાય ખેડૂત માતરને ચાર પાંચ મહિનાની મહેનત નિષ્ફળ ગઈ છે. અને આમાંથી તો ભગવાન ખુદ આવીને બસાવે ને તોય નથી કોઈ ખેડૂત બસે બસી કે એમ શું છે કે ભગવાનનો જ કોપ છે, એમાંથી આપણને કોણ ઉગારી શકે? અને માવઠા તો આપણે જોયા હોય, કલાક બે કલાક કે આખો દિવસ હોય, પણ ઉછન પપ્પા જો આટા મારે છે.
જો આ કપા હા ઉગી ગયો આમ જો.
તો આપણે દાણિયાની અંદર કપાસ છે ને એ જ ઉછન પપ્પાએ ડાબખો લીધો છે, જુઓ ફેમિલી.
જો જો આમાં બધો કપા ઉગી ગયો જો.
અને આખો કપાસ જો ઉગી ગયો છે,
ભાળો એમ બધે કોતળા ફૂટી ગયા.
તો બધો કપાસ ઉગી ગયો છે.
આપણે કેટલો કપા થાય એમ હતો ને બધો ઉગી ગયો.
તો બધો એક વીણીમાંથી આપણે કાંઈ વસ્તુ હજી વીણું જ નથી. બે ગાંહડી કપાસ એક દિવસ મુહૂર્ત કર્યું હતું.
જો આમ જો
જુઓ આવી રીતનું હજી કપાસમાંથી પાણી પડે છે.
કોતળા ફૂટી ગયા હાવ જો
અને જુઓ ડાળખી માથે ઉગી ગયો છે કપાસ ફેમિલી.
બધાયને. હું
અને આવું નુકસાન અને આવું નુકસાન તો આપણે પહેલું વહેલું જ જોયું છે ફેમિલી.
બાકી જો આ દાણિયા તે બહુ સારા હતા ને એમાંય ડાઘા પડી ગયા છે. અત્યારે નુકસાની નુકસાન કહેવાય. અને ઢગલા મોઢે જુઓ, તુરના ફૂલ બધાય દાણિયાના તુરના ફૂલ ઢગલા મોઢે ખરી ગયા છે. તમે જ્યાં નજર કરશો ને ત્યાં ફૂલડા નજરે સડશે. અને પાણી છે ને આમાં નીકળી ગયું છે ખેતરની બહાર ને, એટલે ફેમિલી બતાહે નહીં. બાકી તો આ આજના ફૂલ ખેરા છે ને એ જ બતાહે, નહીતર જો આ તુર છે ને એટલું તુર આવે ને તો ઢળી જાય આખી તુર. અને દાણિયાને ફાલે તે કાંઈ ઘટે નહીં એવો આવ્યો તો ફેમિલી. અને આપણને તો ખુશી ખુશી આપણે કામ કરતા, ગમે એટલો તડકો હોય તોય કામ. ફેમિલી, કપાસ છે ને કપાસ આમ તો જવો તેમી બધો ઉગી ગયો છે જવો. અને આ હળવું બી છે ને એ તો બહુ ઉગી ગયું છે અને આખા ઓલામાં ઉગી ગયો છે કપા, એકે ડાબકો લીધા જેવો નથી. ને ફેમિલી, આવો કપાસ ઉગી ગયો છે ને તો દુઃખ આપણને એ વાતનું થાય કે ખેડૂતને છે ને ફાટલ કપડે એ મહેનત કરતા હોય કે આપણે છે ને આમાં છે ને ખાતરની તાણ નથી આવવા દેવી કે આમાં કોઈ જાતની દવાની તાણ નથી આવવા દેવી. આપણે કપડાં તો છે ને આમાં પાછી નીપજ આવશે ને ત્યારે કપડાં લેવું, પણ બાકી આપણે છે ને આપણા મોલમાં કોઈ જાતની આપણે કમી નથી આવવા દેવી અને ઉતારો આપણે એકદમ ફર્સ્ટ ક્લાસ લેવાનો છે. પણ ફેમિલી, એવી રીતના ભગવાન ખેડૂતે મહેનત કરી છે અને ખેડૂતને જ્યારે એના હાથમાં પૈસો આવવાનો સમય થયો ને ત્યારે જ ભગવાન રૂઠ્યા અને ત્યારે જ ભગવાને છે ને ખેડૂતનો મોઢામાંથી કોળિયો છીનવી લીધો છે. પણ ખેડૂત એક એવા ધરતીપુત્ર છે કે એ હિંમત નથી હારતા. એના ઘરમાં હોય ન હોય ગમે એમ કરીને ખેતી કરે અને એના બાળ બચ્ચાનું ભરણ પોષણ કરતા હોય, કોઈ બાળ બચ્ચાને ભણાવતા હોય, કોઈને ફી ભરવાની હોય, કોઈને લગ્નના ટાણા ઉકેલવાના હોય કે ગમે એ બાબત કાકનું કાક આમાંથી આપણે વિચારેલું જ હોય. કોઈ કહે કે આપણે આ આ વર્ષે નીપજ લઈને આપણે આ વસ્તુ લેવું, આ વસ્તુ લેવું, અને ઘરેણાં કરાવવાની તો વાત જ નહીં કરવાની ફેમિલી. અને ઘરેણાં છે ને અત્યારે સોનાનો ભાવ એટલો મોંઘો, મોંઘી બધી વસ્તુ મોંઘી થઈ ગઈ છે, ખેડૂતની વસ્તુની જ કિંમત નથી. પણ કોઈ વાંધો નહીં, ખેડૂત હોય અને ખેડૂતનું દાજે. અને બાકી ફેમિલી, એટલા આપણે એટલા દિવસથી સાત દિવસથી સખત વરસાદ પડે છે, સાત જ દિવસ થાય, એક જ ધારો વરસાદ વરહો ત્યાંથી બને જ નથી થયો આપણા તાલુકામાં કે આજુબાજુના ગામડામાં કે આપણા બાજુના તાલુકામાં, મવા તાલુકામાં કે ગમે ત્યાં વરસાદ બને જ નથી થયો ફેમિલી. અને આમાં છે ને ખેડૂત બધા ઘરે મૂંઝાઈને બેઠા છે કે વાડીએ જઈએ તો વાડીએ પહેલાં તો ખુશી હતી કે વાડીએ જાશું, આ વખતે તો આપણે એટલો પેલી વીણીનો કપાસ ઉતારવાનો છે. અને આ વખતે છે ને આપણે ફટાફટ પહેલાં અંધાએ એવું જ વિચાર્યું આ વર્ષે કે પહેલાં તો આપણે છે ને આ વર્ષે ડુંગળીનો ભાવ આવશે અને એ કે આપણે છે ને ડુંગળી પહેલાં રોપી દઈએ. પહેલાં એટલે શીંગું લઈ લે ને, અમુકે શીંગું એટલે જ ઉપાડી લીધી છે, પાકી ન પાકી કે ઉપાડી લઈને ડુંગળી રોપી દઈને કપા પછી આપણે વીણશું. અને બીજા કોઈની વાત તો નહીં, પણ ખુદ અમે જ એવું વિચાર્યું હતું કે આપણામાં ડુંગળી સોંપી દઈને પછી જ કપાસ વીણવાનો છે. તો આપણે જે નીપજ આવવાની હતી ને એ નીપજમાંથી ઠપ ખાઈ ગયા અને હવે જાય છે વાડીમાં કપાસમાં. અહીંથી જ તે નજર કરું છું, પણ હિંમત નથી હાલતી આપણને કપાસની અંદર જવાની, પણ હિંમત કરીને આપણે કપાસની અંદર તો જવું જ છે. અને એવું છે ફેમિલીનું ઉછન પપ્પા જો આમ દાણિયામાંથી આટા મારે છે. અને આ દાણિયામાં છે ને આ ફૂલ છે ને આવી રીતનું પાણી ભરાઈ જાય પછી આખું ફૂલ જ ખરી જાય ફેમિલી. અને આમાંથી છે ને આમાંથી છે ને દાણીઓ ન થઈ શકે. હાલો ફેમિલી, આ છે ને આપણે ધોળું ફૂલ થઈ ગયેલું હતું અને આપણે હિંમત કરીને પણ આવ્યા છે એ કપાસમાં. પણ ફેમિલી અહીંથી તમને બતાતા હશે કપાસિયા કદાચ લીલા લીલા થઈ ગયા. જુઓ આવી હાલત ફેમિલી થઈ ગઈ છે અમારા ખેડૂતની.
આમ જો અહીંયા દેખાય.
અને જુઓ કોઈ દિવસ વિચાર્યું નહોતું કે આપણે છે ને કપાસની માથે કપાસ ઉગી જશે અને એવો સમય આવશે આપણે જોવાનો, પણ ફાઇનલી ફેમિલી આવી ગયો એવો સમય. અને આખા ઓલામાં કપાસ આપણે છે ને હું કહેતી હતી એમ કે ચાર દિવસ થા આવવાની હિંમત નથી હાલતી, બધે વીડિયા જોતા થા તો જુઓ કે આવી રીતના ઉગી જ ગયા છે.
જો આમ જો અહીંયા, જો અહીંયા, જો આ નવેસરથી પાછો ઉગી ગયો ને એવું લાગે.
જુઓ
જો જો આ છોડો આમ જો અહીંયા.
બધાય છોડવામાં ઉગી ગયો છે ફેમિલી. તો શું કરવાના? તો હવે છે ને આપણે અંદર આટો મારવા જવું નથી. આપણો કપા કેટલો તરડેલો હતો ને કેટલો કપાસની વીણી આવેલી આવેલી હતી, મસ્તીની ધોળા ફૂલ કપાસની વીણી આવેલી હતી. અને એ વસ્તુની જો આ ભીંડાને છોડવા છે ને પાકેલા એ ઉગી ગયા જવો બીબડા. તો એવું છે ફેમિલી. બાકી ફેમિલી નથી કહેતા કે રોઈ રોઈ કોને સંભળાવવું, આવા દુઃખ કોની આગળ ગાવું, માણા રાજ રુદિયો રોવે ને માયલો ભીતર જલે. અને ફેમિલી ખેડૂતની એવી હાલત છે કે રોઈ રોઈને કોને સંભળાવવાનું, રુદિયાને સંભળાવવાનું, બાકી કોઈ સાંભળે કોણ સાંભળે કયો ખેડૂતની રાવ. અને હવે તો શું છે કે આમાં કાંઈ નથી, વીણી લઈએ એટલે પૂરું. ઉચન પપ્પા જો શીંગ વોળાને લાવ્યા છે, જવો શીંગ રાખેલી છે વોળા ખાવા.
આમાંય કાંઈ છે જ નહીં જો. એ ખરાબ થઈ ગઈ વરસાદની.
અને હવે જો વરસાદનું એ બધું નુકસાન એ નુકસાન કહેવાય. માવઠું આવે તો એક દિવસમાં વયું જાય, બાકી આ તો છે ને આપણે ન કહેવું હોય તો કહેવાય જાય કે આ માવઠું ન કહેવાય. આ એક જાતનું છે ને જધણિયું મશીન કહેવાય, ખેડૂતને જધી નાખ્યા છે હાવ. અને આવા તો ખેડૂતને કોઈએ ન રંજાડ્યા એવા રંજાડી નાખ્યા છે આ વર્ષે. તો ચાલો ફેમિલી, આપણે જો એક જ એક ડાળીએથી કપાસ વીણી લીધો છે, એમાંથી એક કપાસ પણ હાજો નથી. અને આમાં છે ને આપણે ઘણી વીણી આવી ગઈ હતી, આખી વીણીનો કપા. અને આપણે ડુંગળી સોંપવાની છે. તો ડુંગળીમાંથી આપણને એમ થતું હતું કે ડુંગળી હટ સોંપી દઈએ તો ભાવ આવે, એ માટેથી ભગવાન ભગવાન પાસે પ્રાર્થના કરી કે આપણે છે ને કપા પછી વીણશું ભગવાન, અને આપણે પેલા ડુંગળી રોપી દઈએ ને તો આપણને ખેડૂતને ડુંગળીમાંથી લાભ મળશે. એ માટે આપણે છે ને રોપ ને બોપ ખૂટવા રહ્યા ને બધું પૈસું તૈયાર કરવા રહ્યા ને ત્યાં વરસાદે ભેળવી માર્યું અને જો આવી રીતની હાલત કરી દીધી છે બધી. આવી રીતનો કપાસ ઉગાડી દીધો છે. અને પછી છે ને કપાસ તો ઉગી ગયો છે, પણ એક ડાબખો પણ સારો નથી. આપણે એકને નહીં, બધાયને જેને વીણી છે ને આવેલી એને બધાયને એક ડાબખો સારો નથી. તો આમાં આવે જો આમાં પાંચ પાંચ ઝીંડવા રહ્યા છે અને આ પાંચ ઝીંડવાનો કપાસ હવે પછી શેલી વીણીનો કપા કાંઈ સારો હોય નહીં, પેલી વીણીનો જ હોય. અને ખેડૂતને બે વીણી થાય ને ત્યાં કપાસ બધો ખેહી નાખવો પડે. તો પેલી વીણીએ જે આવવાનું હોય ને ખેડૂતને આવી જાય. તો પેલી વીણીએ જો ભગવાને કેવી મોટી ગિફ્ટ આપી દીધી છે બધા ખેડૂને. અને એવું છે ફેમિલી. અને પછી છે ને આવું છે ને આપણે વાડીએ આવીને જોઈને એટલે આપણને રાતે ઊંઘ ન આવે, દિવસે ઊંઘ ન આવે, ખાવું ન ભાવે, એવું બધા ખેડૂતની પરિસ્થિતિ આવી છે. અને ઉચન પપ્પા તો એમ જ કહેતા હતા મને મન કે આપણે છે ને વાડીએ જાવું જ નથી, જ્યાં સુધી તડકો ન નીકળે ને ત્યાં સુધી નથી જાવું, કે જેટલું નુકસાન થવું હોય એટલું થાય. અને નુકસાન તો થવાનું હતું એ થઈ ગયું આપણે છે ફેમિલી. અને ભગવાને દીધેલું હતું ને તે ભગવાને લઈ લીધું. આ વર્ષે નહીં, હવે આપણને ઓલા વર્ષે મળશે. એવી રીતે હવે મન વાળવું પડશે અને આ છુઈ બગડ્યું ઈ હધરવાનું નથી ફેમિલી. અને જે વીસ વર્ષના દીકરા જેખું છે ને દીકરાનો ઉછેર્યો હોય ને એવી રીતે જ આપણે આ મોલ ઉછેરી, એની જેમ જ આપણે એની દેખભાલ કરી અને કોઈ વસ્તુની કમી ન આવવા દઈએ. આને આપણે આને ટાઈમે ખાતર આપી દઈએ, ટાઈમે પાણી આપી દઈએ, ટાઈમે દવા આપી દઈએ અને ઉછેરવામાં કોઈ પણ જાતની કમી ન આવવા દઈએ. ચાલુ વરસાદે ખાતર નાખવા આવી, તડકો કાળો હોય તો દવા છાંટવા આવી, ખેડૂને શું હોય ફેમિલી, તો એવી રીતનું છે. અને હવે છુઈ બગડ્યું ઈ હધરવાનું નથી. અને આમાં તો છે ને કદાચ આમાં ફોટા પાડીને કદાચ કાંક ઓલું થાય તોય તે આમાં છે ને અમુકને હાથમાં પૈસા આવે, અમુકને તો ન જ આવતા હોય. ભેંનું ખાણ પાડા ખાઈ જતા હોય એવું થતું જ હોય. આમાં અમારે જેખાને તો છે ને થોડીક જમીન હોય, ખાત ઈ ખાતે ન હોય તો ફેમિલી આપણે તો શું કામનું, પણ આ બધા ખેડૂત માટે આપણે કહીએ છીએ, આપણે ખેડૂતને બધું મળે નહીં આપણને મળે એમ જ માની લેવાનું. બાકી ભેંસનું ખાણ પાડા ખાઈ જાય એ તો નક્કી જ છે. હાથમાં પૈસા આવશે એ કહે કે અમારા હાથમાં આવ્યા ને, ભેંસનું ખાણ પાડા ખાતા હોય ને એ તો કહે જ નહીં કે અમારા પૈસા આવી ગયા એમ.
હું આવશે એ કે અમારે તો આવ્યા જ ન હજી.
આવ્યા જ નથી એવી રીતનું જ વર્તમાન વર્તે.
એવી રીતે ખાઈ જાય ને ઉલાળી દેશે.
અને એવું છે ફેમિલી જાજો ભાગે અત્યારે બધી છે ને ટેકનોલોજી વધી ગઈ છે, એટલે આપણી જેખાન થોડી થોડી જમીન હોય ને એમ કે ખાતે નથી ને દાદાને ખાતે છે ને એના દાદાનું ને એના ફઈનું ને એના ફઈનું ને બધું જોવે મરણ તારીખના દાખલા, એમાં કાંઈ થાય નહીં ખાતે ફેમિલી. અને પેલા એવું બધું થતું તો એવું છે ફેમિલી. હાલો હવે જાય ઘરે ધીમે ધીમે. અને આ તો છે ને ફેમિલી, આ છે ને બધી ભગવાનની માયા છે. ભગવાનને ન ગોઠે ને તો માયા બધી હંકેલી લે. અને ભગવાનને છે ને ખેડૂત માથે એટલી બધી હું અરોશી આવી છે, તેણે માયા આવી રીતે ભગવાને કાઢી અને આ માયા બધી એની હંકેલી લીધી ભગવાને. તો ચાલો ફેમિલી, આ બધો દોષ છે ને ભગવાનને છે. ભગવાન કદાચ કલ્પના સાંભળતા હોય ખેડૂતનો તો સાંભળી લે. ચાલો ત્યારે એવું છે. અને વધુ તો હવે કાંઈ નહીં કહી બહુ. અને બાકી ફેમિલી છે ને આપણે આ ડુંગળી હાટુથી જ કપાસ બગડ્યો છે, નહીતર આપણે છે ને હવે કપાસ વીણવાનું ડુંગળી સોંપવાનું ઝારું વાવવાનું ત્રણ જ કામ હતું. અત્યારે કાંઈ બીજું કામ હતું નહીં. પણ આપણે એવું વિચાર્યું કે એક જ દિવસમાં ડુંગળી સોંપાઈ જાહે ને પછી આપણે છે ને પછી ધમ ધોકાર કપાસ વીણવાનું શરૂ કરી દેવું. અને આમ જુઓ સોંપા પણ છે જ નહીં ખેડૂને. જુઓ આ બધા બી છે ને ઉગી ગયા બધા, જુઓ આમાં કાંઈ ઘટે નહીં હો. અને એક બી ખોટું નહીં, આપણે રોપીએ તો તો ખોટાય પડે. આમાં છે ને આ કુદરતના પાણી હશે ને એકે બી એ ન ખોટું પડે. અને જો શીંગું છે ને પડ્યું આપણે આની અંદર એ ઉગી ગયું છે જુઓ. તો પાથરા પડ્યા હશે ને એને ઉગી જ ગઈ છે. અને આપણે મોટા ભાઈને ને પાંચ વીઘા. તો ચાલો ફેમિલી આપણે આવી ગયા છીએ આ વાડીએ. અને પેલા તો ઓળમાંથી મરચા ઉતારી લીધા છે મસ્ત મજાના, અને તાજી તાજી મેથી ખેંચી લીધી છે અને મૂળા ખેંચી લીધા છે, પછી દૂધી લઈ લીધી છે. અને દૂધી લીધી ને જમરૂખ લીધા છે. તો ચાલો ફેમિલી, એવું છે. અને આપણે છે ને ડુંગળીમાં આટો માર્યો છે, પણ ડુંગળી છે ને તમને આજ નથી બતાવવી. અને આપણો મોલ સારો હોય ને તો આપણને વીડિયો બનાવવાની મજા આવે અને તમને એમ થાય કે આપણો મોલ બતાવી કેવી રીતનો છે એમ. તો આજમાં તો છે ને ડુંગળીને જોઈને તે આપણને ઘણું દુઃખ થાય છે. અને ઉછન પપ્પા તો ત્યાંથી આવ્યા ટાવર પાસેથી, આપણે ત્રણ કિલોમીટર આગી છે વાડી અહીંથી વાંકવળીએ એટલે. તો ચારના એક ધારા ચિંતા કરે છે. હું કોઈ ચિંતા કરવાની કાંઈ જરૂર નથી આપણે. અને હવે ખેડૂત માતર એટલી પ્રાર્થના કરે છે કે ભગવાન હવે મેર કરી દે. હવે તો શું છે કે જે થવાનું હતું એ થઈ ગયું, બાકી હવે આપણે ખેતર ખાલી હોય અને શીંગું પલ્લી ગયું હોય એને તે પણ લઈને હવે બીજું પિત્તપાળ ઊભું કરી દેવું પડે. અને એમાં આપણે થોડુંક હિંમત કરીને થોડીક એમાં આપણે વિચાર કરીએ કે એમાં કાંક આપણને મળશે એવું છે ફેમિલી. અને પોપૈયા પાકી ગયા છે ફર્સ્ટ ક્લાસ. તો વાડી આવીને આપણને તો છે ને એ જ હોય કે સારો મોલ હોય તો બતાવીએ અને સારું પિત્તપાળ હોય તો બતાવીએ. બાકી જો જમરૂખ તોડ્યું છે મસ્તીનું. અને ચાલો ફેમિલી, હવે આપણે છે ને વાડી નથી બતાવી આજે, ક્યારેક પાછા બતાવશું અને કેવી આપણે ડુંગળી થઈ છે એ બતાવશું. આમાં આપણે છે ને વીઘે એકવીસ હજારનો ખર્ચો આવ્યો છે. આપણે ઘાવરીયો રોપ લાવીને સોંપી છે કાં ડુંગળી, તો એકવીસ હજારનો ખર્ચો આવ્યો છે ફેમિલી. અને આપણને અત્યારે છે ને એમાં થોડોક બાફિયાનું વર્તન બતાણું ને એટલે આપણે બતાવી નહીં ને પછી બતાવશું ક્યારેક આપણે ડુંગળી. અને આપણે બ્લોગે બહુ બનાવી નાખ્યો છે એટલે આ સાથે ફેમિલી આજના બ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.